સુરત શહેરમાં હાલ કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે, ત્યારે અંદરખાને જોઈએ તો મોતનો આંકડો પણ મોટો છે. ત્યારે વાત કરવાની છે સુરત શહેરના અશ્વની કુમાર સ્મશાન ગૃહની. અશ્વની કુમાર સ્મશાન ગૃહની અંદર હવે તો અગ્નિ સંસ્કાર કરવા માટે વેટિંગ પણ ચાલુ રહ્યું છે. સુરતમાં કોરોનાના પોઝિટિવ કેસોની સાથે મૃત્યુ આંકમાં પણ અધધધ કહેવાય તેટલો વધારો જોવા મળી રહ્યો છે. ત્યાં સુરતના અશ્વની કુમાર સ્મશાન ગૃહ ખાતે કોરોનાના મૃતકોના અંતિમ સંસ્કાર માટે પણ કલાકોનું વેટિંગ હોવાનું જોવા મળ્યું છે. એક તરફ કોરોનામાં મોતને ભેટેલાઓ મૃતકોની બોડી પરિવારજનોને આપવામાં તંત્ર દ્વારા કલાકોનો સમય વેડફાઈ રહ્યો હોય, તો બીજી તરફ સ્મશાન ગૃહોમાં પણ અંતિમ સંસ્કાર માટે કલાકોનું વેટિંગ જોવા મળ્યું હતું. સ્મશાન ગૃહોમાં મૃતકોના પરિવારજનોનો જમાવડો જોતા કોવિડ ગાઈડલાઇનના ભંગના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તો સ્મશાન ગૃહમાં મૃતકોના પરિવારજનો દ્વારા તંત્ર સામે આક્ષેપો કરવાની સાથે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સુવિધાનો અભાવ હોવાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. હાલ તો સુરત શહેરમાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે અને મોતનો આંકડો પણ વધી રહ્યો છે. ત્યારે લોકોએ ઘરે રહેવાની સાથે જો બહાર જવાનું થાય તો કોરોનાની ગાઈડલાઇનનું પણ પાલન કરવામાં આવે તે ખાસ અપીલ કરાઈ રહી છે, કારણ કે સુરત શહેરના સ્મશાન ગૃહ હાઉસફુલ થયા છે અને અંતિમ સંસ્કાર માટે આવે તો લોકોને બારડોલી પણ લઈ જવામાં આવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.